લ્યો, પાણી પી લો.
નથી પીવું પાણી મારે, તું જવા દે. અને મારે પાણી પીવું છે ને તો ઊભો થઈને પી લઈશ, મારે કાંઈ પગ ભાંગી નથી ગયા. હે મમ્મી, મારું પાકેટ ભાડ્યું?
હાલ્યો, મારી પાસે હતું.
તને ના નથી પાડી, મારી વસ્તુ તારે કાંઈ નહીં અડવાની. અને પાકીટનો છે ને મેં મારા મમ્મીને કીધું તું, તને નહોતું કીધું. મમ્મી, ખાવાનું બની ગયો હોય તો આવવા દો ને, બહુ ભૂખ લાગી છે હો.
હાલ્યો, લ્યો.
એટલે મારે તને કેટલીક વાર કેવું, તને એક વાર કીધે સમજ નથી પડતી? બધું લાવવાનું મારા મમ્મીને કહું છું, તું શું કરવા લઈને આલી આવે છો? નથી ખાવું મારે, જવા દે હાલ તું. લાલ્યા, ઓ લાલ્યા. હા દાદા. બે હાયા. આ હું બે દિવસ થા ખેલ આદરા છે. કયા ખેલ દાદા? આ હમણાં થા તારી હોવારે હરખાને કઈ વાત નથી કરતો, આગો આગો ભાગે છો, કઈ બાજો છો એની હારે? હા. જો બટા, તમે શેમાંથી બાજ્યા હોય ને એ મારે નથી જાણવું, પણ હવે તું ખાલી મારી એક વાત સાંભળ. જો બટા, બાંધવાનું ઝઘડવાનું એ તો બધા સંબંધમાં હાલતું જ હોય, પણ એ ઝઘડાને કઈ રીતે પ્રેમમાં બદલવું ને એ આવડવું જોઈએ. અને એ એના ઘર પરિવારને ને બધાને મૂકીને અહીંયા આવી ખાલી તારા માટે, અને તું જ એની હારે બાંધે ને ઝઘડે તો એ વાજબી ન કહેવાય. હાલને કે માન્યું કે તમે બે બાંધો ઝઘડો એ તો પતિ પત્નીમાં હાલતું જ હોય, પણ એ ઘડીક બે ઘડીક હોય, પછી એ બધું ભૂલી જવાનું હોય. જો બટા, પતિ પત્નીના પ્રેમને આજીવન રાખવો હોય ને તો ભૂલચૂક માફ કરતા આવડવું જોઈએ ને હળી મળીને રહેતા આવડવું જોઈએ. એટલે જે થયું એ બધું ભૂલી જાઓ, આનંદ મંગલ કરો, મોજ શોખ કરો, નવી નવી જગ્યાએ ફર્યા રાખો અને એકાબીજાને પ્રેમ કરતા રહો અને જીવન જીવતા રહો.